બધાને મારા જય ગણેશ. ગણપતિના પાંચ દિવસના પાંચ પૂજન અને જે ઉત્સવ, ગણપતિ ઉત્સવ છે, તેનો આજે અહીંયાથી વિસર્જનનું પ્રસ્થાન થઈ રહ્યું છે, ત્યારે હવે શાંતિપૂર્વક અહીંયાથી પ્રસ્થાન થાય, વિસર્જન થાય એ રીતનું સૌ આયોજન થયેલું છે. તમામ પોલીસ તંત્ર અને તમામે જે વ્યવસ્થા ગોઠવેલી છે તે મુજબ શાંતિપૂર્વક તેનું અહીંયાથી વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે બધાને મારા જય ગણેશ.
આજરોજ સમગ્ર ગોધરાવાસી ને ગણપતિ દાદાના વિસર્જન માટે આજે સૌ કોઈ ભેગા થયા છે. સૌ લોકો આજે નાના મોટા વડીલો, બહેનો, નાના ભૂલકાઓ ગણપતિ બાપ્પાની જે પૂજા અર્ચના કરી, જે આસ્થા સાથે બધા જોડાયેલા છે. આજે મારે કહેવું પડે કે અમારા સૌ લોકો, ખાસ કરીને પોલીસ વહીવટી તંત્ર, અમારું જિલ્લાનું વહીવટી તંત્ર, અમારા ગોધરા નગરપાલિકાના તમામ પ્રમુખશ્રી, અમારા ગોધરાના આદરણીય ધારાસભ્ય શ્રી સી કે રાવલજી સાહેબ, એસપી સાહેબ, તમામ અસારી સાહેબથી માંડીને તમામ જિલ્લા પંચાયત પ્રમુખથી માંડીને બધા આવ્યા છે. વર્ષો પુરાણી પ્રથા છે જે વિશ્વકર્મા ચોકથી ગણપતિ દાદાનું પ્રસ્થાન કરવામાં આવે છે અને વિસર્જનની પ્રક્રિયા કરવામાં આવે છે. સૌ ગૌધરાવાસીઓને આજે ગણપતિ દાદાની વિસર્જન માં જે બધા જોડાવાના છે, બધાને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
આજરોજ ગોધરા ખાતે ગણેશ વિસર્જન જે યાત્રા છે એનું આજે કાર્યક્રમ આજે આજરોજ છે. ગણેશ વિસર્જનમાં ગોધરા ખાતે લગભગ જે પરંપરાગત રૂટ છે તેના પર સોથી વધુ શ્રીજીની મૂર્તિઓ પસાર થનાર છે. ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. સાથે સાથે પોલીસ તંત્ર દ્વારા પણ સુરક્ષાના તમામ પગલાઓ લેવામાં આવેલ છે. લગભગ એક મહિનાથી તમામ જગ્યાએ શાંતિ સમિતિની મિટિંગો, મોહલ્લા મિટિંગ, મોહલ્લા સમિતિની મિટિંગો, આ ઉપરાંત તમામ ધાબા ચેક કરવા, રોડ પર checking, foot march, flag march, આ તમામ પગલાં લેવામાં આવેલ છે. લોકોમાં આ તહેવારને લઈને અનેરો ઉત્સાહ જોવામાં આવે જોવા મળી રહેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ બને બન્યા વગર આ તહેવાર શાંતિથી ઉજવાય તે માટે લોકોને મારા તરફથી શુભકામનાઓ.